હાલો ગાઈસ, સમજારી છે માંડવો જો હાણા.
થાણા જવાનું છે, દિવસે નતા ગયા એટલે અત્યારે નાઇટમાં જવાનું છે. બોલેરો લઈને આપણે બધાને જવાનું છે. હવે આપણે કાકા આવી ગયા છે, હવે આપણે વાહે બેહવા જવાનું છે. આપણે ડ્રાઈવર બેસી ગયા છે. ખાલી એમ જાય કે
ખાણીયામાં મરે મરો મરે મરો દબાણ જાગે ગમે આવે.
હે આગળ આમ બે આવું બધું
ભલે બેઠા, મરે મરો દબાણ છે આપણે.
મરો મરો ત્યાં જવાનું છે, ત્યાં આપણે સાણા ડુંગર માંડવામાં કા ચાલો હવે.
હા, આપણે હાણા ડુંગર જવાનું છે. માંડવામાં. માંડવામાં જાય કે દવાખાને જાય એ નથી ખબર.
હે, ત્યાં જવાનું છે.
માંડવામાં જાય કે દવાખાને જાય એ કઈ ખબર નથી. માંડવામાં જાય એ ખબર છે.
ચાલો જઈ માંડવા. વાહ, મરવાનો છે હે.
હિંગામાં હવે જવાનું છે હવે
હા.
ચાલો મિત્રો, તો હવે અમે ધીમે ધીમે કરતા સાણા ડુંગર બાજુ હાલતા થઈ ગયા છીએ.
હા,
તાલડાની અંદર ગળી ગયા એટલે અહીંયા તો પહેલાં બસ સ્ટેશન જ જોવા મળ્યું.
જોઈ શકો છો, અહીંથી મારા ફોન ઘેરે જવાય. જો આ હેરી છે અત્યારે આના પરત.
મિત્રો, હવે અમે સાણા ડુંગર પહોંચી ગયા છીએ. મિત્રો, માંડવી આવ્યા એટલે કંઈક આવો નજારો હતો.
અત્યારે હવે અમે રખડવા બધું રખડીએ છીએ અત્યારે. જોઈ શકો છો, અત્યારે અત્યારે રખડવાનું છે. જો અહીંયા તમે દોસ્તારો દોસ્તારો મળી ગયા છે એના આના દોસ્તારો મળી ગયા અત્યારે. આપણે છે ને વ્લોગ સલો હતો ને એમાં આને ઘણા દોસ્તારો વહી ગયા મારા કાકા. આબરૂ કઈથી જોવો તો.
અમારે આબરૂ ઈ ગઈ છે, અમારે આબરૂ કઈ વધી નથી.
આ બ્લોગ અત્યારે નાખવાનો છે, જુઓ તમે. જ્યાં પણ કાંઈને ખાવું એ અહીંયા મળી લે.
ટાઢું પીવું છે?
હે?
ટાઢું પીવું છે?
ટાઢું પીવું છે? હાલો જઈએ મિત્રો, હવે આપણે માંડવો જઈને સાણા ડુંગરથી ઘરે જવાનું છે. હવે આપણે
દવાખાને.
દવાખાને. પેલા કીધું તો દવાખાને જવાનું છે, પણ દવાખાને નહીં. આ ભાઈ બોલેરો નો એક. ચાલો મિત્રો, રાતના ત્રણ વાગી ગયા છે અને અમે સાણા ડુંગરથી ઘરે આવી ગયા છીએ. તો આપણે વિડીયોને અહીં એન્ડ કરીએ. અમારા વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં.